Hello, RK cooking foreverમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ દાળિયાની ચીક્કી, જેની સામગ્રી તમે સ્ક્રીન પર જોઈ શકો એ પ્રમાણે છે. દાળિયા, ગોળ, તલ, વરિયાળી, ખાવાના સોડા, ઘી અને પાણી. આપણે પહેલાં એક વાટકીમાં બે ચમચી તલ અને એક ચમચી વરિયાળી એડ કરી દઈશું. હવે આપણે વરિયાળી અને તલને શેકી દેવાના છે. શેકતી વખતે આપણે મીડિયમ ફ્લેમ રાખવાની છે ગેસની, કે જેથી તલ બળી ના જાય, વરિયાળી અને બંને અને એકદમ સારી રીતે શેકાઈ જાય છે. અને એને સતત મિક્સ કરતા રહેવાનું છે કે જેથી એક સાઈડ બળી ના જાય. તલ અને વરિયાળી નાખવાથી ચીક્કીમાં ટેસ્ટ સારો આવે છે. તમે જોઈ શકો છો એવી રીતે આપણે એને સતત મિક્સ કરતા રહેવાનું છે ધીમી આંચ ઉપર ગેસ રાખીને. હવે એનો ધીમે ધીમે કલર ચેન્જ થવા માંડ્યો છે, એટલે શેકાઈ ગયા છે. હવે આપણે એવી જ રીતે આપણે દાળિયાને શેકી દઈશું. સેમ રીતે આપણે જેવી રીતે વરિયાળી અને તલ શેક્યા છે એવી રીતે જ દાળિયાને એકદમ ધીમા ગેસ પર શેકી દેવાના છે અને એને પણ સતત મિક્સ કરવાના રહેશે. દાળિયા બહુ જલ્દી શેકાઈ જાય છે અને બે કે ત્રણ મિનિટમાં તમારે દાળિયા શેકાઈ જશે. હવે આપણે એક કડાઈમાં થ્રી ફોર્થ કપ જેટલો ગોળ લેવાનો છે અને એમાં એક ચમચી આપણે પાણી ઉમેરી દઈશું કે જેથી ગોળ ઓગળવામાં સરળ પડે. અને સેમ આમાં મિક્સ કરતા રહેવાનું છે કે જેથી ગોળ જલ્દી ઓગળી જાય. આ રીતે ધીમે ધીમે તાવેથાથી જ તમે કટકા કરી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમથી લો રાખવાની રહેશે, ફાસ્ટ ગેસ પર નથી કરવાનું. ફાસ્ટ ગેસ ઉપર કરીશું આપણે તો પાયો જ કડક થઈ જશે અને પછી ચીકી તોડી નહીં શકાય એવી બનશે. હવે તમે જુઓ છો કે બધું એકસાથે ઓગળી ગયું છે, પણ હજી આપણે એનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી સતત આવી રીતે એકદમ મીડિયમથી તેલ ધીમા ગેસમાં રાખીશું, એટલે કે ધીમો બી નહીં અને મીડિયમ બી નહીં, એવી રીતે રાખીશું.
હવે ધીમે ધીમે એનો કલર બદલાવા માંડ્યો છે, એટલે આપણે એક વાટકીમાં પાણી લઈ અને આવી રીતે ટીપુક જેટલી નાખીને આપણે જોઈ શકીશું. જો એ કડક થઈ ગઈ હોય, એકસાથે બે ટુકડા થઈ જાય તો તૈયાર થઈ ગઈ છે, પણ હજી તૈયાર નથી થઈ, કારણ કે આપણે ખેંચીએ તો એને ખેંચાય છે, એટલે હજી આપણે થોડી શેકી લઈશું. હવે ફરીવાર આપણે કલર બદલાયો છે. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની રહેશે. હવે તમે જુઓ છો કે હાથથી મેં તોડ્યું તો તૂટી જ ગયું, એટલે હવે રેડી છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરવાથી ચીક્કી સરસ દેખાય છે, એકદમ સાઈન આવી જાય છે એટલા માટે. તમે જુઓ છો ઘી બધું મિક્સ કરી દીધું છે મેં. અને હવે આપણે એમાં ચપટી જેટલો સોડા ઉમેરી દઈશું ખાવાનો. ખાવાનો સોડા ઉમેરવાથી ચીક્કી દાંતમાં ચોંટતી નથી અને એકદમ મસ્ત બને છે. હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે આ વરિયાળી, તલ અને દાળિયા આપણે અંદર ઉમેરીને મિક્સ કરી દીધા. હવે મેં એક બટર પેપરમાં ઘી લગાવીને મૂક્યું હતું. હવે એમાં મેં મૂકીને પછી બટર પેપર વાળી અને આવી રીતે વણી લેવાની છે. તમે જુઓ છો કે એકદમ મસ્ત વણાઈ ગઈ છે. અને હવે એને ગરમ ગરમ જ આપણે આવી રીતે પીસ કટ કરી લઈશું. તમે જુઓ છો હવે ચીક્કી એકદમ તૈયાર છે, બજારમાં મળે એવી અને દાંતમાં બી ના ચોંટે એવી. આ ચીક્કી બહુ હેલ્ધી હોય છે, શરીર માટે સારી હોય છે. સાંધાના દુખાવા થતા હોય તો એના માટે બી આપણાને ખૂબ લાભદાયક હોય છે. તો ઘરે બનાવો અને ખા. Thank you for watching R K Cooking Forever. See you next time. Jai Shri Krishna.